જેમ નાની ઉંમરમાં અકાળે વાળ સફેદ થવા લાગ્યા છે, એ જ રીતે નાની ઉંમરમાં એસિડિટી, અમ્લપિત્તના દર્દીઓ ખૂબ વધી રહ્યા છે. અને અમુક લોકો તો એવા છે કે જેને વારંવાર એન્ટાસિડ લેવી પડે છે, એસિડિટીની સિરપો લેવી પડે છે અને એની એ લોકોને હેબિટ પડી ચૂકી છે. પરંતુ એ લોકો એ નથી જાણતા કે આ એન્ટાસિડ લાંબા સમય સુધી તમે લેશો તો તમારું વિટામિન B12 ઘટવાની પણ શક્યતા ઊભી થાય છે અને અનેક વિટામિન્સ ઘટવાની શક્યતા ઊભી થાય છે. કારણ કે આપણું શરીર જે ખોરાકમાંથી એબ્ઝોર્બ કરવાનું હોય એ કરી ન શકે ને ત્યારે વિટામિન્સ ઘટે અને વારંવાર જે લોકો એન્ટાસિડ લેશે, એની ટેવ પડી હશે, એવા લોકોને આ શક્યતાઓ, વિટામિન ઘટવાની શક્યતાઓ વધી જતી હોય છે અને ખાસ કરીને વિટામિન B12 ઘટવાની શક્યતાઓ વધી જતી હોય છે. અને અમુક લોકો એવા પણ છે કે જે વારંવાર મને પૂછ્યા કરે છે કે આપણે એન્ટાસિડ ન લેવી હોય, આપણે કોઈ પણ પ્રકારની સિરપો ન લેવી હોય એસિડિટીની, અને આપણે અમુક જ સમયમાં આપણે એસિડિટીને શાંત કરવી હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એવા લોકોને સરસ મજાની વાત કરવા માગું છું. એક સરસ મજાનું ચૂર્ણ તમે ઘરે બનાવી શકો છો. આનાથી તમે તમારા એસિડિટીને કંટ્રોલમાં લાવી શકો છો. તો આ ચૂર્ણ બનાવવાની મેથડ અને અમુક પરેજી, આ બંને વસ્તુ તમને લોકોને જણાવી દઉં એટલે તમે તમારા એસિડિટીને જડમૂળમાંથી મટાડી શકો છો. હવે સૌ પ્રથમ આ ચૂર્ણ બનાવવા વિશે વાત કરું એ પહેલાં થોડીક ડાયટ વિશે વાત કરવા માગું છું. જો તમે આ ચૂર્ણ લેશો ને એટલે તમારા શરીરમાં જમા થયેલું પિત્ત છે ને તો ધીરે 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 ઓછું થશે, પરંતુ નવું પિત્ત ન બને એના માટે ડાયટ ખૂબ જરૂરી છે. એસિડિટીને તમે ડાયટ માત્રથી કંટ્રોલ કરી શકો છો. તો એના માટે શું? તો કે તીખું, તળેલું અને આથાવાળી વસ્તુ જ્યાં સુધી એસિડિટી છે ત્યાં સુધી તમારે એનું સેવન ન કરવું જોઈએ. તળેલા નાસ્તા, ફૂડ પેકેટ, પછી ખાટા અથાણા, તીખાશયુક્ત અથાણા, મરી મસાલાવાળી વસ્તુઓ આ બધી ન લેવી જોઈએ. અમુક લોકોને ખાસ કરીને ટેવ હોય છે કે ટમેટાં વધુ ખાતા હોય છે, મૂળા વધુ ખાતા હોય છે, ડુંગળી, લસણ, આ બધી વસ્તુનું સેવનમાં જો અતિરેક્ત થશે, વધુ માત્રામાં લેશો તો એસિડિટી ક્યારેય મટવાનું નામ લેશે નહીં. શાકભાજીની વાત કરું તો રીંગણા, અડદની દાળ અને ભીંડો, આ ત્રણ શાક એવા છે કે જે તમારા પિત્તને વધારે છે. એટલે જ્યાં સુધી પિત્ત હોય ત્યાં સુધી આ ત્રણ શાક ન ખાવા જોઈએ. ભોજનની વાત કરું ધાન્યની તો બાજરો, બાજરો છે ને તે પિત્તને કોપાવનાર છે. જો વધારે માત્રામાં બાજરાનું સેવન કરશો તો પિત્તના દર્દીઓ માટે તે ઊંધું પડશે. તો જ્યાં સુધી પિત્ત ન મટે ત્યાં સુધી બાજરાનો ઉપયોગ વિવેકમાં કરવો જોઈએ. ખટાશની વાત કરું તો ખાટું દહીં, ખાટી છાશ, આંબલીનું પાણી છે કે કોઈ પણ પ્રકારની ખટાશ છે તો ખટાશ વધારે માત્રામાં લેવામાં આવશે તો પણ ક્યારેય એસિડિટી મટવાનું નામ લેતી નથી. અને જે લોકો ઉજાગરા કરશે, માનસિક ચિંતાઓ કરશે, હતાશા, નિરાશા, ઈર્ષા, દ્વેષ, આ પ્રકારનો સ્વભાવ, લોભિયો સ્વભાવ, તો એવા લોકોને પણ ક્યારેય એસિડિટી મટવાનું નામ લેતી નથી. કારણ કે મગજ સાથે સતત યુદ્ધ કરો તો પણ તમને એસિડિટી થવાની શક્યતાઓ ઊભી થાય છે. તો આપણે સૌપ્રથમ ભોજન અને સ્વભાવમાં ફેર કરી દેવાનો છે, એટલે નવું પિત્ત બનતું બંધ થઈ જાય. હવે જે પિત્ત આપણા શરીરમાં ઓલરેડી પ્રેઝન્ટ છે એને મટાડવા માટેનું ચૂર્ણ છે, તમે લોકો લખી લેજો કે 100 ગ્રામ તમારે વરિયાળીનો પાવડર લેવાનો છે, 100 ગ્રામ તમારે શેકેલા ધાણાનો પાવડર લેવાનો છે, 100 ગ્રામ તમારે સાકરનો ભૂકો લેવાનો છે, 50 ગ્રામ તમારે જેઠીમધનું ચૂર્ણ લેવાનું છે અને 25 ગ્રામ તમારે આમળાનું ચૂર્ણ લેવાનું છે. આ બધું તમે લઈ લ્યો, સરસ મજાનું મિક્સ કરી દો અને એક ડબ્બામાં ભરી દો. અને તમને જ્યારે એસિડિટી જેવું લાગે ત્યારે તમે એનું સેવન તમે અડધી ચમચી અથવા તો એક ચમચીનું સેવન કરી શકો છો. અને તમારે એમનેમ રેગ્યુલર અમુક દિવસો સુધી કરવું હોય તો સવારે, બપોરે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું તમે લોકો સેવન કરી શકો છો. અને જે લોકોને ત્રણ સમય નથી સમય મળતો લેવાનો, એ લોકો સવારે અને સાંજે એક એક ચમચીનું સેવન પણ કરી શકે છે. ભોજન પહેલાં પણ સેવન કરી શકો છો, ભોજન કર્યા બાદ પણ તમે એનું સેવન કરી શકો છો. આ ચૂર્ણ એવું છે કે જેમાં ધાણા છે, વરિયાળી છે, સાકર છે, આમળા છે અને જેઠીમધ છે, જે બધા દ્રવ્યોનું કામ છે પિત્તને શાંત કરવાનું, એસિડિટીને મટાડવાનું અને વિકૃત પિત્ત છે એને મળદ્વાર દ્વારા બહાર કાઢવાનું કામ છે. એટલે આ ચૂર્ણનું સેવન તમે કરી શકો છો. આ ચૂર્ણ આપણી આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે અને તમારા એસિડિટીના રોગને જડમૂળમાંથી મટાડવા માટે સક્ષમ છે. બીજું કે અમુક ઘરગથ્થુ પ્રયોગ કહું કે બહુ પિત્ત થયું છે એવા લોકોએ સવારે ઉઠીને એક કપ ચા કોફી પીવાની જગ્યાએ તમારે લોકોએ એક કપ દૂધીનું જ્યુસનું સેવન કરવું જોઈએ, કારણ કે દૂધી છે ને તે ઠંડી છે અને પિત્તને શાંત કરનાર છે અને પિત્તને શરીરની બહાર કાઢનાર છે. એટલે તમારે દૂધીના જ્યુસનું સેવન કરવું જોઈએ. અને એ જ રીતે કાળી દ્રાક્ષનું પાણી, એનું પણ તમે લોકો સેવન કરી શકો છો. સાંજે કાળી દ્રાક્ષના 25થી 30 નંગ પલાળી દેવાના, સવારે ફૂલી જશે અને ખૂબ પાણીમાં ચોળી નાખવાનું, ત્યારબાદ એ પાણી ગાળી નાખવાનું, એમાં થોડુંક વરિયાળી અને ધાણાનો પાવડર મિક્સ કરી દેવાનો અને એનું તમે સેવન કરશો સવારે નરણા કોઠે અથવા તો સાંજે થોડાક અંશે સેવન કરી શકાય, પરંતુ સવારે નરણા કોઠે વધારે સારું તમે સેવન કરશો તો પણ તમારું પિત્ત છે તે શાંત થઈ જશે. પરંતુ તમને કફના રોગ હોય ને ત્યારે દૂધી અને કાળી દ્રાક્ષ આ બંનેનું સેવન ન કરતા, કારણ કે તમને પિત્ત તો મટાડશે પરંતુ સામે તમને કફનો ઉપદ્રવ પણ વધારશે. એટલે તમને કફના રોગ હોય ત્યારે તમારે આ બે દ્રવ્યોનું સેવન ન કરવું જોઈએ. અન્યથા થોડીક પરેજી અને આ પ્રકારના ચૂર્ણનું તમે લોકો સેવન કરશો એટલે તમારું વિકૃત પિત્ત શાંત થઈ જશે અને શરીરની બહાર નીકળવા લાગશે અને આપ નિરોગી જીવન જીવી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.